Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ અયુબનું પુસ્તક, તેનો પાંચમો અધ્યાય અને તેની સત્તર અને અઢારમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, જુઓ, જે માણસને દેવ શિક્ષા કરે છે તેને ધન્ય છે. માટે સર્વશક્તિમાનની શિક્ષાને તું તુચ્છ ન ગણ, કેમ કે તે દુઃખી કરે છે અને તે જ પાટો બાંધે છે. તે ઘાયલ કરે છે અને તેનો હાથ તેને સાજો સાજું કરે છે. અયુબ ભક્ત વિશે આપણે ઘણા બધા જાણીએ છીએ. અયુબ ભક્તના જીવનમાં વિના કારણે મુસીબતો આવી, વિના કારણે સતાવણીઓ આવી અને એવી સતાવણીઓ આખું ફેમિલી સંકટમાં પડી ગયું. આખા ફેમિલીને ધરાશયી કરી દેવામાં આવ્યું. બાળકો, ઢોર ઢાંખર, નોકર ચાકર અને ઘર તૂટી પડ્યું. બધું જ અસ્તવ્યસ્ત ધરાશયી થઈ ગયું. અને એવા સમયમાં એમના જીવનમાં કેવા ઘા પડ્યા હશે તે આપણે અનુમાન કરી શકીએ છીએ. એમને કેવું લાગ્યું હશે, એમના મુખના શબ્દ કેવા હશે, એમની લાગણી કેવી ઘવાઈ હશે, આપણે અનુભવ કરી શકીએ છીએ. કેમ કે આપણા જીવનમાં એક જ પરિસ્થિતિ એવી બને છે, આપણે શું કરીએ છીએ? આપણે શોર મચાવી દઈએ છીએ, હાહાકાર મચાવી દઈએ છીએ કે મારા જીવનમાં આવું થયું, આવા પરીક્ષણો આવ્યા, આમ છે તેમ છે. આપણું હૃદય એકદમ ભંગિત થઈ જાય છે, ઘાયલ થઈ જઈએ છીએ આપણે. પરંતુ જેમ અયુબ ભક્તને પ્રભુએ એના ઘાને રૂઝવી દીધા. વચન શું કહે છે? તે ઘાયલ કરે છે અને તેના હાથે તેને સાજું કરે છે. પ્રભુની પાસે એવી દવાઓ છે, એવી શક્તિ છે કે જે શક્તિ દ્વારા એ આપણને સાજા કરે છે. અયુબ ભક્તના ઘા એટલા બધા હતા, શારીરિક ઘા હતા, માનસિક ઘા હતા અને સાથે સાથે એમના ફ્રેન્ડ સર્કલો શું કહે છે કે તું આ પ્રમાણે કરે છે એટલા માટે આ પ્રમાણે આવી પડેલું છે, બરાબર છે, તારું દુઃખ વ્યાજબી છે. પરંતુ પ્રભુ એનો રિપોર્ટ શું કરે છે? પ્રભુ એક રિપોર્ટર થઈને શું કહે છે કે ઈશ્વર ભક્ત હતા અને ભૂંડાઈથી દૂર રહેનાર, પ્રામાણિક એવા હતા. પરંતુ એમના મિત્રો કેવા રિપોર્ટ આપે છે? ઘણી વખત આપણા જગતના મિત્રો પણ, ખ્રિસ્તી જગતના મિત્રો પણ આવા રિપોર્ટો આપે છે કે તમે પેલી બાબતો કરી હતી ને, એટલા માટે અત્યારે આ ન્યાય શાસન આવેલું છે. પરંતુ પ્રભુ આપણને આશીર્વાદિત કરવા માગે છે. સાથે સાથે વિના કારણે શૈતાન પ્રભુને ઉશ્કેરે છે કે તે આશીર્વાદો આપેલા છે એટલા માટે ભજન કરે છે. એકવાર તો ચેક કરી લેને, એકવાર તો ચેક કરીને જોને, આશીર્વાદોને કારણે જ આ એ કરે છે. પરંતુ પ્રભુને ચોક્કસ ખાતરી હતી, ગેરંટી હતી કે એની પાસેથી બધું છીનવી લો તો પણ એ શું કરશે? મારું ભજન કરશે. પ્રભુને ખાતરી હતી અને પ્રભુએ ત્યાં ચેલેન્જ આપ્યું, શૈતાનને ચેલેન્જ આપ્યું, જોઈ લે મારો ઈશ્વર ભક્ત કેવો છે, અયુબ ભક્ત કેવો છે, જોઈ લે, તપાસી લે, હું જે પ્રમાણે કહું છું તે જ પ્રમાણે છે. અને હકીકતમાં એમની પત્નીએ પણ સપોર્ટ આપ્યો નહીં, તો છતાં પણ અયુબ ભક્ત જેમ ઈશ્વર કહે છે તે પ્રમાણે પોતાના પ્રામાણિકપણાને વળગી રહ્યો. પ્રભુએ ચેલેન્જ આપી હતી, તે ચેલેન્જ પ્રમાણે એમણે કરી બતાવ્યું. અયુબને નથી ખબર કે આવું આવું થઈ રહેલું છે સ્વર્ગમાં અને તેનો ભોગ હું બની રહ્યો છું, એવું કશું જ નહીં ખબર. પણ એટલું ખબર હતી કે મારે મારા પ્રામાણિકપણાને વળગી રહેવાનું છે અને એ પણ દ્રઢતાથી વળગી રહ્યો હતો. એની ખુદની પત્ની શું કહે છે કે તું તારા આ ઈશ્વરને શાપ આપી દે અને આ હજુ સુધી તું દ્રઢતાથી તારા પ્રામાણિકપણાને વળગી રહ્યો છે, ભાઈ એ છોડ, હવે આવી મુસીબતોમાં તો કોણ પકડી રહી, એ સમજાવવા માગતી હતી. પરંતુ ઠાસી ઠાસીને અયુબના જીવનમાં પ્રામાણિકતા હતી અને ઈશ્વરને ભરોસો હતો, ગેરંટી હતી કે મારો દાઉદ સોરી મારો જે અયુબ ભક્ત છે એ કદી મને શર્મિંદગીમાં નાખશે નહીં. એની પાસેથી બધું ઝૂંટવી લો, ઢોર ઢાકર ઝૂંટવી લો, નોકર ચાકર ઝૂંટવી લો, બાળકો ઝૂંટવી લો, ઘર ઝૂંટવી લો, બધું પડાવી લો, નાશ કરી દો, પરમિશન આપું છું. અને એની પત્ની પણ એના સપોર્ટમાં નથી, એ પણ શું કહે છે કે તું આ પ્રમાણે છે. પરંતુ તો છતાં એકલા પગે, એકલા હાથે એ વિશ્વાસુપણાને અને પ્રામાણિકપણાને વળગી રહે છે. ત્યાં પ્રભુ પ્રભુની જીત થાય છે, શૈતાનની હાર થાય છે, અયુબની જીત થાય છે અને એમના મિત્રોની હાર થાય છે. આજે આપણે શું વિચારીએ છીએ? આપણી પાસેથી કંઈક લઈ લેવામાં આવે છે એવા સમયે આપણને બહુ લાગી આવે છે. નાશવંત વસ્તુઓ લઈ લેવામાં આવે છે, આપણા હકની છે, આપણા હક પ્રમાણે મળવું જોઈએ, પરંતુ એને ઝૂંટવી લેવામાં આવે તો આપણે શું કરીએ છીએ? એને પકડી રાખીએ છીએ. પરંતુ એને ધક્કો મારીએ, એને લાત મારીએ તો પ્રભુ આપણને ડબલ આપવા માગે છે, પરંતુ એ ડબલને જોવાની ક્ષમતા આપણી પાસે હોતી નથી. પ્રભુ જે કરી રહ્યા છે એ ઈમાનદારી સહિત કરી રહ્યા છે, આપણને હેરાન કરવાને માટે, આપણને ભંગિત કરવાને માટે, આપણને પગોને નીચે કચડી નાખવા માટે, આપણું અપમાન થાય એના માટે નથી, પરંતુ આપણને ડબલ મળે એના માટે પ્રભુ કરે છે. પ્રભુ જુએ છે કે આપણને એ વસ્તુઓ પર લગાવ છે કે પછી પ્રભુ પ્રત્યે લગાવ છે.
એ પ્રભુ જુએ છે અને એ જોઈને પ્રભુ અદ્ભુત કામો કરે છે. તો આ દિવસોમાં આપણે ઈશ્વર તરફ જોવાની જરૂર છે, ઈશ્વરને જોઈને આગળ વધવાની જરૂર છે. જ્યારે જ્યારે આપણે ઈશ્વરને જોઈએ છે, ઈશ્વર આપણા માટે જે કરી રહ્યા છે એને જોઈએ છે, એવા સમયમાં આપણને પ્રભુ ક્ષમતા પણ આપે છે. પ્રભુ આપણને એવું આપે છે કે આપણે એ સહન કરી શકીએ છીએ, પચાવી શકીએ છીએ. અયુબે પચાવ્યું. આપણા જીવનમાં અયુબનું અડધું પણ નથી આવ્યું, પા ભાગનું પણ નથી આવ્યું. તેથી આપણે શું કરવાનું છે કે આપણે વેઠવાનું છે. આપણના આશીર્વાદો જૂટવાઈ જાય તો આપણે હસતા મોઢે એમને આપી દઈએ. નવા કરારમાં પ્રભુનું શું વચન કહે છે? એક ગાલ પર થપ્પડ મારે તો બીજો ધરો, એક અંગરખો લે તો બીજો આપી દે. એ પ્રમાણે છે. આપણી પાસે જે વસ્તુ છે તે જૂટવી લેવામાં આવે તો આપણે આપી દઈએ, ખુશીથી આપી દઈએ. કેમ કે જર્જરિત ભંગિત વસ્તુ કરતાં પ્રભુ આપણને નવું આપવા માગે છે. તેથી કદી પણ આપણે હાર સ્વીકારવાની નથી. કદી પણ આપણા જીવનમાં નિષ્ફળતાને આવવા દેવાનું નથી. નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે. ખકડેલ વસ્તુઓને પકડી રાખવા કરતાં પ્રભુ કહે છે દાન ધર્મ કરો. તમારી જે જીર્ણોદર વસ્તુઓ છે એ દાન ધર્મમાં આપી દો. અગત્યની વસ્તુ છે દાન ધર્મ કરી દો અને પ્રભુ તમને ડબલ આપશે. તો આ દિવસોમાં અયુબ ભક્તના જીવનમાં જે ઘા પડ્યા, એના જીવનમાં જે બાળકો જતા રહ્યા એનો ઘા હતો, ઢોર ઢાકર જતું રહ્યું એના ઘા હતો, સાથે સાથે ઘરો તૂટી પડ્યા એમના ઘા હતા, સાથે કોઈ એમના ફેવરમાં બોલતું નહીં હતું, નોકરાણી એમના બચ્ચા પણ એમને તુચ્છ ગણવા લાગ્યા, બાળકો પણ તુચ્છ ગણવા લાગ્યા, જેમની કોઈ વિસાત જ નહીં હતી એ લોકો પણ તુચ્છ ગણવા લાગ્યા. તો છતાં પણ પોતાના પ્રામાણિકપણાને એ દ્રઢતાથી પકડી રહ્યો અને એ દ્રઢતા આખરે આપણે બેતાલીસમાં અધ્યાયમાં જોઈએ છે તો બધું જ ડબલ મળે છે. શેતાન પ્રભુ પાસે જઈને આપણા માટે પણ એવી જ ફરિયાદો કરે છે. ફલાણીને તમે બહુ સુંદર બનાવેલી છે ને, ફલાણીને તમે બહુ તાલંતો આપેલા છે ને, એટલા માટે ભજન કરે છે. એમના તાલંતો લઈ લો, એમને બધા પ્રેમ કરે છે ને એટલા માટે, બધા વાહ વાહ કરે છે ને, સારું રાખે છે ને એટલા માટે એ પ્રમાણે કરે છે. બાકી તમે એમના જીવનમાં અપમાન આપો, તુચ્છકાર આપો, ઘા આપો, મહેણા ટોણા આપો, હાંસી ઠઠ્ઠા મજાક આપો, પછી જોઈ લો એ તમને પણ છોડીને જશે. તમારા નામની ભક્તિ તો શું, ઠઠ્ઠા મસ્કરીમાં તમને ઉડાવી દેશે, તમને છોડીને જતા રહેશે, તમારું ભજન નહીં કરશે. એ પ્રમાણે શેતાન આપણા વિશે પણ પ્રભુ પાસે જઈને કહે છે. એવા સમયમાં આપણે પ્રભુને માટે ક્યાં સુધી ઊભા રહી શકીશું? ડીજીએસ દિનાકરણ જ્યારે એવા પોઝિશનમાં હતા તો એને કદી પણ એ પદ આપતા નહીં હતા. પરંતુ કોઈક એવા આગેવાન આવે છે, અધિકારીગણ, નેતાગણ આવે છે અને એ આવીને કહે છે કે તું હજુ આ જ જગ્યા પર છે. બીજી વાર આવ્યો ત્યાં સુધી પણ એ એ જગ્યા પર હતા, પરંતુ પછી એને પ્રમોશન મળે છે. જ્યાં છે ત્યાં પડી રહીએ, લોકો ધૂતકારે ધૂતકારવા દઈએ, લોકો ઘા પાડતા હોય પાડવા દઈએ. એ લોકોને નથી ખબર કે આપણે કોણ છે, આપણે પ્રભુની આંખની પૂતળી છે, પૂતલી છે, એ એ લોકોને ખબર નથી. આ લોકો સામાન્ય છે, આ લોકો આમ કરે છે, તેમ કરે છે, આ લોકોને આમ હેરાન કરીએ, તેમ હેરાન કરીએ. આપણી પાસે સત્તા છે, આપણી પાસે અધિકાર છે, આપણી પાસે પાવર છે અને એ પાવરને લઈને આપણે એ પ્રમાણે કરીએ એવું લોકોને છે. પરંતુ આપણે યશાયામાં જોઈએ છે છાસઠમાં અધ્યાયમાં કે જે ગરીબ અને નમ્ર છે, મારા વચનને લીધે ધ્રુજે છે, એમના તરફ જ દ્રષ્ટિ કરીશ. આપણે પ્રભુના વચનથી ધ્રુજીએ છીએ તો આપણી સાથે જે આપણો જે વિરોધ કરી રહ્યા છે, આપણને જે હેરાન કરી રહ્યા છે, આપણને અપમાનિત કરી રહ્યા છે, એવા વ્યક્તિઓની ખેર નથી. પ્રભુ એમનો બદલો લઈ લેશે, પણ એના સમયે લેશે અને એને આવડે તે રીતના લેશે. જ્યારે આપણને હેરાનગતિ થાય છે ત્યારે આપણે અત્યારે જ બદલો લઈએ તો સારું, અમે જોવા માગીએ છીએ, અમે બી જોઈએ અમને હેરાન કરે છે તેમને કેવી દશા થાય છે, એવું આપણે વિચારીએ છીએ. પરંતુ પ્રભુને પ્રભુનું કામ કરવા દઈએ. આપણે નમ્ર બનીને, દીન બનીને, સહનશીલતા રાખીને, ધીરજતાપૂર્વક બધું જ સહેતા રહીએ અને યોગ્ય સમય આપણા ઘાને રૂછવવામાં આવશે. તો આ દિવસોમાં જેટલા પણ વ્યક્તિઓના જીવનમાં ઘા પડેલા છે, કોઈ બી રીતે ઘા પડેલા હોય, પરંતુ પ્રભુ એમને રૂઝવશે. એમના વહાલાઓ ચાલી ગયાથી ઘા પડેલા હોય તો પ્રભુ એમને પણ રૂઝવશે. અને એમના જીવનમાં નાણાંની એ પ્રમાણે એ થઈ ગયું હોય તો પ્રભુ એ પણ આ બીજાઓ મારફતે આપીને એ પ્રમાણે કરશે. તો આ દિવસોમાં કદી પણ આપણે હેરાન નહીં થઈએ. આપણને શું વિતાડવામાં આવે છે એ પ્રભુ આકાશમાંથી જુએ છે. આપણી સાથે કેવા વર્તનો અને વ્યવહારો કરવામાં આવી રહ્યા છે, આજુબાજુના લોકો આપણને શું કરી રહ્યા છે, એ લોકોનો રિસ્પોન્સ શું છે, આપણી કેવી હેરાનગતિ કરી રહ્યા છે, બધું પ્રભુ આકાશમાંથી જુએ છે. ક્યાં ક્યાં આપણા ઘા એ લોકોના વર્તનથી થાય છે, કેટલા આપણે ઘવાઈએ છીએ, દુઃખી થઈએ છીએ, એ પણ પ્રભુ જુએ છે. તેથી નાસીપાસ થયા વગર આપણે પ્રભુના મહિમાને માટે વધુને વધુ વપરાઈએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પવિત્ર પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કૃપાનિધિ તમે છો, તેના માટે આભાર માનીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં જે પણ ઘા પડેલા હશે પ્રભુ, જે વ્યક્તિઓ મારફતે ઘા પડેલા હશે, કોઈ વસ્તુને લઈને ઘા પડેલા હશે, એમના વહા વહાલાજનોને માટે ઘા પડેલા હશે પ્રભુ, દુઃખો દર્દો હશે, સર્વ ઈસુના નામમાં મિટાવી દેજો. તમારી પાસે તેઓ આવે અને પ્રભુજી ચંગાઈ પામે અને ઘા રૂઝવીને જાય એવી કૃપા અમે માગીએ છીએ. તમારા પરાક્રમી હાથોની અંદર, સર્વશક્તિમાનના હાથોની અંદર એમના ઘાને અમે સોંપીએ છીએ. તમે રૂઝવજો.
અને તમારા પરાક્રમી હાથોની અંદર આ દરેક બાબતોને અમે સોંપી દઈએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.